નમસ્કાર વાલા મિત્રો, Naukri Guruji યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો ખાસ તમારા માટે છે. જો તમે સરકારી નોકરીની રાહ જોઈ રહ્યા હોય તો આ તક મિત્રો તમે ચૂકશો નહીં. 10 મહત્ત્વની ભરતી સ્ટાર્ટ એન્ડ એન્ડ ડેટ. હવે તમને એનું એક્સપ્લેન કરું છું મિત્રો, ઓફિશિયલ સાયકલ મુજબ વાત કરીએ તો પહેલા નંબરની ભરતી છે RRB group D. મિત્રોમાં છે લાયકાત 10મું ધોરણ પાસ, વયમર્યાદા છે 18થી 23 વર્ષ, પગાર ધોરણ છે 18,000. તારીખ છે મિત્રો 15/2/2026થી 15/3/2026, એટલે કે બીજા મહિનાની 15 તારીખે છે અને ત્રીજા મહિનાની 15 તારીખે છેલ્લી તારીખ હશે મિત્રો. હવે બીજા નંબરની ભરતીની વાત કરીએ તો RRB group D extended. હવે એમાં છે લાયકાત મિત્રો 10મું પાસ, વયમર્યાદા છે 18થી 27 વર્ષ, પગાર ધોરણ છે 18,000 પૂરેપૂરો. તારીખ છે મિત્રો 10/6/2026થી 10/7/2026, એટલે એક મહિનાનો સમયગાળો છે ફોર્મ ભરવા માટે. આગળની વાત કરીએ મિત્રો તો એસએસસી જીડી કોન્સ્ટેબલ. મિત્રો, આ ભરતીની વાત કરીએ તેમાં લાયકાત છે ધોરણ 10મું પાસ, વયમર્યાદા છે 18થી 23 વર્ષ, પગાર ધોરણ છે મિત્રો 21,700. તારીખ 24/11/2025થી 31/12/2025 દરમિયાન ફોર્મ ભરાઈ ગયા છે મિત્રો. હવે નોંધ છે મિત્રો કે આ તારીખ દરમિયાન ફોર્મ ભરાયેલા છે, જ્યારે પરીક્ષા 2026માં લેવામાં આવશે મિત્રો. વાત કરીએ તો ચોથા નંબરની જે ભરતીનું નામ છે ઇન્ડિયા પોસ્ટ એટલે જીડીએસ ગ્રામીણ ડાક સેવક, ધોરણ 10મું પાસ એમાં છે લાયકાત, વયમર્યાદા છે 18થી 40 વર્ષ છે, પગાર ધોરણ છે 12,000 અને મિત્રો ફોર્મ ભરવાની તારીખ છે 10/1/2026થી 5/2/2026, એટલે કે બીજા મહિનાની 5મી તારીખે છેલ્લો દિવસ હશે ફોર્મ ભરવાનો, જેથી કરીને તમે ફોર્મ ભરી શકો મિત્રો. પાંચમા નંબરની કે છઠ્ઠા નંબરની આ જે ભરતી છે તેની વાત કરીએ તો સ્ટેટ પીએસસી LDC એટલે કે લોઅર ડિવિઝન ક્લાર્ક, ધોરણ 12મું પાસ છે મિત્રો. એમાં લાયકાત 18થી 40 વર્ષની ઉંમર છે, જ્યારે પગાર ધોરણ છે 20,000. તારીખ છે મિત્રો 1/3/2026થી 31/3/2026, એટલે કે ત્રીજા મહિનાની પહેલી તારીખથી શરૂ થશે અને ત્રીજા મહિનાની છેલ્લી 31 તારીખ છે ત્યાં સુધી તે દરમિયાન આ ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. વાત કરીએ મિત્રો છઠ્ઠા નંબરની ભરતીની તો RRB NTPC clerical post. આ પોસ્ટમાં મિત્રો 12મું ધોરણ ગ્રેજ્યુએશન લાયકાત છે, 18થી 30 વર્ષની ઉંમર છે અને પગાર ધોરણ છે મિત્રો 19,900થી શરૂઆત છે. આની શરૂઆત તારીખ છે મિત્રો ફોર્મ ભરવાની 5/4/2026થી 5/5/2026. હવે મિત્રો ચોથા મહિનાની 5મી તારીખે, જ્યારે પાંચમા મહિનાની 5 તારીખે છેલ્લો દિવસ હશે આ ભરતીનું ફોર્મ ભરવા માટે. આગળની વાત કરીએ મિત્રો તો સાતમા નંબરની ભરતી છે જે છે એસએસસી સીએચએસએલ એટલે Clerical post. હવે એમાં છે લાયકાત 12મું ધોરણ પાસ, ઉંમર છે 18થી 27 વર્ષ, પગાર છે 19,900. ફોર્મ ભરવાની શરૂઆત તારીખ છે 6/5/2026, એટલે કે પાંચમા મહિનાની છઠ્ઠી તારીખે, મે મહિનાની 6 તારીખે, અને 5/6/2026 એ અંતિમ તારીખ છે, એટલે કે જૂન મહિનાની 5મી તારીખે આનું ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હશે મિત્રો. આગળ વાત કરીએ તો આઠમા નંબરની ભરતીની આઈબીપીએસ ક્લાર્ક. હવે એમાં છે લાયકાત ગ્રેજ્યુએશન છે અને 20થી 28 વર્ષની ઉંમર છે મિત્રો. પગાર ધોરણ છે 19,900. ફોર્મ ભરવાની શરૂ તારીખ છે 1/7/2026થી, એટલે કે જુલાઈ મહિનાની પહેલી તારીખથી ફોર્મ ભરવાની શરૂઆત થશે. તો જુલાઈ મહિનાની 21 તારીખ, એટલે 21 જુલાઈ, સાતમો મહિનો, 2026મી સાલ, આ તારીખે છેલ્લો દિવસ હશે. તે દરમિયાન આઈબીપીએસ ક્લાર્કનું ફોર્મ તમારે ભરવાનું રહેશે મિત્રો. હવે વાત કરીએ મિત્રો 9 નંબરની ભરતી, જે બેન્કિંગ ક્ષેત્રની મહત્ત્વની બેંક છે તેની છે, જે છે એસબીઆઈ ક્લાર્ક. એમાં મિત્રો લાયકાત છે ગ્રેજ્યુએશન, ઉંમર છે 20થી 28 વર્ષ અને મિત્રો પગાર ધોરણ શરૂઆતનો છે 19,900થી શરૂઆત. મિત્રો, તારીખની વાત કરીએ તો 15/9/2026ના તારીખથી આ ભરતીના ફોર્મ ભરાવાના છે અને 5/10/2026ના રોજ આ ક્લોઝ થશે, એટલે કે દસમો મહિનો ઓક્ટોબર, 5મી તારીખ અને 2026ની સાલ, આ દરમિયાન તમારે આનું ફોર્મ ભરી દેવાનું રહેશે મિત્રો. વાત કરીએ તો છેલ્લી અને મહત્ત્વની ભરતી યુપીએસસી ઈપીએફઓ આસિસ્ટન્ટ. હવે મિત્રો, આમાં લાયકાત છે ગ્રેજ્યુએશન એની સ્ટ્રીમ, એટલે કોઈ પણ શાખામાં તમે ગ્રેજ્યુએશન હશો તો પણ તમે ચાલશો. વય મર્યાદાની વાત કરીએ મિત્રો તો 20 વર્ષથી માંડી અને 27 વર્ષ છેલ્લામાં છેલ્લા છે. પગાર ધોરણની વાત કરીએ તો 44,900 આનો પગાર છે. તારીખની વાત કરીએ તો 10/2/2026થી ફોર્મ ભરાવાની શરૂઆત થશે, એટલે કે બીજો મહિનો ફેબ્રુઆરી, 10મી તારીખ, 2026ની સાલ અને ત્રીજા મહિનામાં 2 તારીખે આ ફોર્મ પરિપૂર્ણ થશે, જે પહેલાં તમારે આનું ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. હવે 2026 ભરતી કેલેન્ડરમાં મેં તમામ જે ભરતી તમને આપેલી છે તેનું આ શોર્ટ લિસ્ટ છે, જેનો તમે સ્ક્રીનશોટ પાડી શકો છો. તૈયારી અત્યારથી જ મિત્રો શરૂ કરી દો. તમારી લાયકાત મુજબ તૈયારી કરો. 10 પાસ માટેની ભરતીની વાત કરીએ તો RRB group D, SSC GD અને ઇન્ડિયા પોસ્ટ, આ 10 પાસ ઉપરની ભરતી છે. હવે 12 પાસની ભરતી છે, એમાં એસએસસી સીએચએસએલ, પીએસસી LDC અને આરઆરબી એનટીપીસી, આ ત્રણ જે ભરતી છે એ મિત્રો 12 પાસ ઉપર છે. હવે વાત કરીએ તો ગ્રેજ્યુએશન ઉપર, તો ગ્રેજ્યુએશન ઉપર છે બેંક ક્લાર્ક અને યુપીએસસી ઈપીએફઓ. મિત્રો, આ તમામ ભરતીનું જે મેં શોર્ટ લિસ્ટ તૈયાર કરેલું છે. Best of luck. Naukri Guruji YouTube ચેનલમાં વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, વંદે માતરમ.